રાજ્યમાં એક બાજુ હીટવેવ છે, બપોરનો સમય છે, તેવામાં ગરમીનું પ્રમાણ પણ વધ્યું છે, તેવામાં મતદાનની જે ગતિ છે તો તે થોડી ધીમી ચોક્કસ થઈ છે, પરંતુ મતદાન જે છે તે હજુ પણ યથાવત છે. એકલ દોકલ મતદારો જે છે તે અત્યારે અમદાવાદ પૂર્વ જે લોકસભા બેઠક છે ત્યાં ખાસ કરીને મતદાન માટે આવતા જોવા મળી રહ્યા છે. બપોરનો સમય છે એટલે સ્વાભાવિક રીતે મતદાનની ગતિ જે છે તે ધીમી થઈ છે. સરસપુર જે સરકારી શાળા છે ત્યાં અમે પહોંચ્યા છે. બપોરના સમયે મતદાનની ગતિ ચોક્કસ ધીમી થઈ છે, પરંતુ અત્યારનો જે સમય છે 1:30 વાગ્યાનો સમય છે. અત્યાર સુધી શું સત્તાવાર આંકડા સામે આવી રહ્યા છે, અહીંના જે બીએલઓ છે તેમને જ પૂછીશું. અત્યારે જે મતદાન થયું સવારથી અત્યાર સુધીમાં કેટલું મતદાન નોંધાયું છે અને કેટલા ટકા મતદાન થયું છે?
જેવું મતદાન નોંધાણું છે. ટોટલ 456 ઉમેદવારોએ વોટિંગ કર્યું છે.
કેટલા ટકા જેટલું મતદાન નોંધાયું છે?
30%, 36% થયું, પણ હજી એમાં સાંજે વોટિંગ વધશે થોડુંક એવું લાગે છે. ગરમી.
શાંતિપૂર્ણ માહોલની અંદર
એકદમ શાંતિપૂર્વક, કોઈ જાતની તકલીફ નહીં.
અત્યારે જોઈ શકાય છે બપોરનો સમય છે, અત્યાર સુધીમાં જે નોંધાયેલા આંકડા છે 36% જેટલું મતદાન અમદાવાદ પૂર્વ બેઠક પર જે આ બૂથ છે, સરસપુરની જે સરકારી શાળા છે ત્યાં અત્યારે આટલું મતદાન થયું છે. સ્વાભાવિક રીતે જે સાંજે મતદાન વધશે તે પ્રકારની આશા રખાઈ રહી છે, ત્યારે મહત્તમ લોકો મતદાન કરે તે પ્રકારની અપીલ પણ ક્યાંક સામે આવી રહી છે. જી.
જી તેજસ, આભાર આપનો આ સમગ્ર માહિતી બદલ અને અપડેટ આપના સુધી મેળવતા રહીશું. વાત હવે ગાંધીનગર લોકસભા મત વિસ્તારની. 1 વાગ્યા સુધીમાં ગાંધીનગરમાં સરેરાશ 39.23% જેટલું મતદાન નોંધાયું છે અને ગાંધીનગરમાં કલોલ વિધાનસભાની વાત કરીએ તો અહીં 41.45% જેટલું મતદાન છે. 1 વાગ્યા સુધીના આ તમામ જે આંકડાઓ સામે આવી રહ્યા છે. 1 વાગ્યા સુધીમાં ગાંધીનગરમાં સરેરાશ 39.23% મતદાન.